આટલા તો પોણી પાય તોય રાજગૃહમાં થતો નહીં. હવે હોય ને પોણી ઓછું તો જો રાજગૃહ પડ્યો છે. શું મારે તો શું છે છે હોય, કેટલું ખાતર નું હશું. ઓટો મારતા હું આમ કા હા ડોહામાં જતા હું થોડોક આમ કા થોડોક સારો છે. પેલી ડુંગળી ઉજી નાખી ચોક ચોક સારો છે. ચોક તો ટાળા મોટા મોટા પડ્યા પર મારે તો આટલામાં સારો છે. લાલ રાજગરોન મશીન ને રાયડ્યું કેટલું ઉજ્યું છે. આની કઈ એકલા હોય ને હાર્યા ડખા, એકલો કામ કરીને કેટલું કરું? હવે આ ડોહા પાણી બેહું થોડો ઘડી વાર.
હું તો મારો પેલો ઓબો હારો આવ્યો હો. આપણે જ નથી આલો. આ ખેલ કરેલું છે મારું. આટલા મોસા વધારે તો વધારે પડે છે, પણ હવે કાપે મેં નથી આવે. છોકરો બાપડા કેરી કરી રાજી શું રે આટલા હું હમણાં જતા હોય. સોલે સોલે રાત કરો દબી ગયા. હું લેટ પડે મારા બેટા, એટલે મોલો થોડા આવ્યો દવા સોતા મોલો ખૂબ થઈ ગયો. મારો બગડી ગયો અમુક હે, ડોકા બગડી ગયા. ચલો તો આમ હારો પાણી થોડું ઓછું પડે છે ને, ગોડો થઈ ગયો. જે થાય હા સારો. મારો બેટો કોઈક નવો રોગ આવ્યો.
મોલો લેટ તો લેટ જે થાય હારું. પોણીમાં કોઈ સારું થઈ ને આવતો જ નવા બોર બનાવીને.
કેમ છે કંટાળ?
હા ઘંટા ક્ષેત્રમાં આવ્યા હતા શું?
શું કરો છો હવે?
હા
શું કરો?
હા, રાત કરો જોવા આવ્યા હતા, કીધું પીવા આવ્યા છો.
રાજગુરુ હારો છે અમારે કરતી તમારે.
ના, રાત કરો હું ઠીક છે.
પોણી ઓછું મળે પણ હારો છે.
હા,
અમારે આટલું પોણી પાવ છે તો ચેવો પડ્યો તો બગડી પૂરું છે.
તમારે વગડી પૂરી થાવ.
આ નેચો ના કે
મજૂર ના કરે ને નેદા આવરો.
મજૂરી મેં ઘણાને કીધું તું, એટલે બટાકા જતા રે કે કોઈ આવતું જ નથી.
આ ગાય સરી ગયા આટલામાં
ગાય આવે ને ગાય ગાડી ગાય તરત તરત પાછી આવેલી. તો મેં કીધું શું ખાધી તારા ભાઈ?
રોડ ઉપર ખરું કીધું.
તે રાજગુરુ નહીં ખાધી, મારે બીજું એ ખાઈ જાય.
ના ના, ખોળી તો ભાઈ પૂછે મારે તો શું કરે.
હમ આ બધું ગાય જ ખાધું છે. આવડો તવડામ કા થોડો
પેલે શેડું પડી છે બુરજુ પૂરું કાળું હોય બે જણા કોઈ પાથરા હેડ્યા છે.
કુડાઈ જતા એ તમારે હેડવા ના જવાના.
શું કોણ એ તમે હેડે ના પાડવાનું બોલ.
હું તો હેડવા જ જતો, હું તો હેડવા જ જતો નહીં. હું એક દાડો હેડ્યા પણ નમતા હેડવા જતા. મેં અહીંયા બે હતા ટેણીઓ. બાકી એમ શું હેડે?
સારું,
રાજગુરુ ચાર પાવો છે.
બસ હવે બે દાડા જેવું વાળવું છે પાણી આ વાળા હાલે છે બધા.
તમારા વાળો નહીં કાઢવું. મારે અવગો બોર છે કે એ ગમે ત્યારે વાળી ગયો હું તો સાથે બની ગયો હો.
મારે હવે બની ન હોય અલગ
હમ એ અવગો એમ હારો બોર,
પાકમાં નથી મજા આવતી.
મજા નહીં આવતી, બસ માથાકૂટ થાય છે આપણે.
ઓવે
હારો તો મોં ઓટો મારતા આવું.
હારું હારું
હા, જોતા આવું કામ ચમચમ છે. હા, હે પેલા આવે ને હેડવા નહીં જતા એ
હારું હારું.
જોતા આવું.
આ ડોહાબાને રાજગુરુ હારો દેખાયો.
ડોહાબા રાજગુરુ હારો છે.
હા, હેડો કે લે પાથરા પડે.
ઓય પાછા પાદરા જ પડવું છે, પડતા નહીં પાછા હો.
હા, ના ના ના, નહીં પડે, નહીં પડે એમ તો.
તારે આ તો તો માટી ગયું.
હા, હારું એ હેડવાનું.
તારે આ વાયર પડ્યા છે. આ ડોલું મારું પડશે ને ખરાબ છે.
ડોહાને વટ છે હો.
તારે વટ છે તારે ને.
હા,
મારો તો રાજગુરુ ચેવો હશે?
રાજગુરુ કેવો પડ્યો?
મારો ડોલો મોરે છે લ્યા.
હા હા, પેલો દેખાય.
તારો હેડવા જઈએ કે નહીં હેડવા જઈએ?
શું કરશે? હેડવા જ છે કે ચો એનું છે?
એનું નહીં, માર મારો તો આપણે ભીતર રાખે છે.
એ તો ઉધેડ, એ તો ઉધેડ રાખે છે. ઓય, હમ હેડવા જાય ના.
પણ આ તો નહીં હેડવા જઈએ, નહીં હેડવા જઈએ,
આ તો ના મારે રાજ્ય આમ હેડ મારશે.
મારવો પડશે તો પછી એમ
આ તો એને ભાઈ નહીં, પેલા બીજા રહ્યા ચૂટિયા વાળા.
ભાઈ નહીં એમ
ના.
તો આ તો મારવો પડે એમ કે ખોટો આ ડોહા પછી કાયમી આપણે હેડવું હોય કોક દાડો ને હવે મારવો એ નકમું પડે.
હમ હા, વાત સાચી. આપણે કાયમ હેડવું પડે આપણે કોઈ કોમી અને
તારે આપણે કાયમી કોક દાડો હેડવું, કાયમી નહીં હેડવાનું હોય. રાજગુરુ હારો તો તારે તો કા કહાણું કાઢ્યું
રાજગીરો જબર પડ્યો હો.
આ તો હાથ બરાબર કારણે કાઢશે.
તારે એમ પાછું ખોરે નહીં હોય એને તો ગતુંય નહીં.
હા, તો આવે નહીં તો ઉપર જુઓ કે ભાવ કે ઓહો
ઓહો, એને તો ઓબને કેરીઓ આવી છે હું તો.
જબર કેરીઓ હજી
તારે એક દાડો ખાવા આવવું પડશે હો કેરીઓ.
આપવું પડશે.
એટલે હોય છે
ડોબા આયા છે.
એમ કહો કે અમે રોડે જ આવું છે, કોમ છે એટલે.
એ અમારે રોડે જાવું છે કેટલી?
માઉબાનું શું કહેતા
એ તો કેરીઓ ખાવી હતી કેટલી?
તો વચ્ચે તમારા બા દસી છે હતા
ના રે, અમાર બા તો આપડે દસી ચો થવા આવ્યું હોય.
તારા બા ફોન રેડવા આવ્યા હતા.
તો અમારે બાય જો આવ્યો છે.
ના રે, અમાર બાને બાપડે અબજ નતો ને. પણ તો છોકરા બદલે પાડવી હતી કેટલી કેતા હતા.
હા તાર ના હોય તો અમારો પૈસા અમારો જ છે.
ના રે, અમારે શું કરવું હશે?
સારું તો
તો અમે હેડે તાર.
હા તારે હેડે હેડે આજનું દાડે હવે કોઈ હેડતા નહીં હોય પાથરા.
હા, સારું સારું.
ના રે, નહીં હેડે. આ તો મારો ડોબા તો ઘણા ખરાબ છે.
તો ખરાબ છે તો.
મારા બેટા પગમ રાજગરો ભાજી નાખો.
તારે આ ડોલું છે ને, આ હેડવા જેમ નહીં હોય,
ના, હું મોબાઈલ કેરી ઓડે ઓડે બધી જાય ઓરામાં આવું જ નહીં.
મોટે મોટે બેઠી જ આવી છે.
રાતના આવું, રાતના.
મારા બેટા વળી કે રાતના ખાવા આવું એટલે ઓછી એને બા ફોન રેડા રાતના ખાવા આવશે. ગમું પેલે ચેક કરતા વારો હેડવા દે ને હેડવા દે પેલો ડોહો.
તારે આરે ડોબા છે ને ખરાબ હતા એટલે
હા, ચાલ ભારો કે રાતના આવીને લઈ જાવ.
એ વાત આવી. આમ તો રાતના આવ્યા હોય ને ઠેલી ભરીને જતા રહો.
હા, કેટલી ભાઈ દાદા કેરીઓ બાજુ ખાલી કેરીઓ.
કેરીઓ આ એક રાખવી નહીં.
હા, એક કેરી નહીં રાખી તો.
ડોબા તો કથરા વર રાખવાના છે હોય.
હા હા હા,
અરે મારો પડે કેવું બોલતો હતો કે હેડવાન નહીં, આપણે તો કાયમી હેડવું હતું તોય આટલી બધી ગરમી કરે છે.
ના, અને પાવ ઉધેડ રાખે તો એટલી ગરમી તો ચો વેસાતું રહેશું એની.
અરે વેસાતું હોય તો આપણે છે ને હેડવા જઈએ.
ના ના હેડો
આપણે આજ દરિયા હોય તો હેડવું છે આપણે કાયમી.
ના, આપણે કાયમી નહીં હેડવું, પણ જાપું છે રાતનું નક્કી.
અરે બાપુ, હા આબુ છે જ. કેરીઓ તો એક રાખવી નહીં ડોબાની.
હા, એક કેર ને આ રાજગુરુ પાકે એટલે પારા પારા બોજતા આવું ફૂકાય એટલે.
હા, રાજગરા લઈ જાવ છે.
હા,
રાજગરાનો ભાવ શું છે? હું તો
ખૂબ ભાવ છે હાલ.
બે હજાર રૂપિયા છે રાજગરાનો ભાવ.
હમ
તાર તો ડોબા મારો વરાશી દે છે. જો ઓઠે બેઠો તો હા કે
હમ આ કારણાની વરાશી બાહમ બે હે.
પેલા બે જણા વાળ્યા છે, પેલે ડોહે જેમ કાઢ્યા હોય ને આ બાડે ખાલી આજ તો એ ડોહો તો છોડશે પણ મોની છોડું એનું. તમે આવો બેઠો હોય, આવો ખાલી તમે કોઈ બે હોય ને વાઈટ જોઈને બેહો, અચાનક એન્ટ્રી કરું હું.
હા,
પણ હેડવાનો ના પાડે તો જો એને પેલું હશે જી કે તારે હવે કે જેડે જેડે હેડો વળી કે નેસે નેસે હેડ છેવડે હું એક ડોહો આવશે તો વળી ચો જા વળી.
શું શું કાશી જાય છે? હેડો, ઓય નેસા આવો રાખી ચો પાડી જાય. ડોહાને એકલું ડુંગળિયું છે, કોઈ નહીં,
ડુંગળી છે પણ આપણે જો આવ્યું છે તો રાઈડ કરશે તો દેખાતું તો નહીં.
કોઈ
તો જોતું પાછા વગીને આ ડોલું છે ને ખરાબ છે પાછું.
કોઈ નહીં દેખાતું. હા હા, નહીં હવે નાખી નાખે.
હા, નેકી નેકી નીકળી જાવ તો ડોલું નહીં આવે ને આમ.
હા, એટલે એને પાકે ના, બખાડા ના કરે, દૂર નહીં આવે, દેખાતું જ નહીં.
હે દેખાતું જ નહીં પણ રાજગરામાં તો આ તો વળી મારું ડોલું ચોક બેઠું હોય.
તો આવશે એને આવતા હું હેડો ઝડપી નીકળી જા.
હા, ઝડપી નીકળી જાય તો કોમ આવે.
હા, મારે મારે તો પાળિયા ઉપર હેડવું ડોહલાના.
હા, જો કા પાયું છે આ ડોલે, એ તો પાયા પર હેડવું પડે કે હવે કારણ તો શું હેડે.
હા, પાળી ભાગે કે બરાબર કોણ હેડે.
અને આ પાછો એવો છે ટેબરો આ ઉજ્યું છે.
હા, પેલા ડોહા મારો રાજગૃહ હારો હતો, ચોખ્ખો રાજગૃહ હતો.
હું એને સારો હતો ને શું કહો તારા આ જો કા ડુંગળી આ ઊભું આ તારા નકરું ડુંગળી છે. વળી કે અમારે તો ચેવડું કહણું આવે.
તો આવડે આવે, આવડે કાઢું ના આવે, પૂતળા જેવડું ના આવે.
આ જુઓ કે પૂંછડા જેવડું નહીં આવે હોય એને કહણું.
અને કે અમારે તો કહણું આવ્યું છે.
હા, ખરાબ છે.
હમણાં એમ કે ભાઈ જ ના છો તમે અમારે રાજ કરો.
આ તો મારવો છે.
આજ તો મારો થોડો એકલો હોય તો
હા, એકલો હોય તો અને પેલો ડોહો આવતો હોય તો ઉડી હેડ જો પાછા પહેલથી હું તમને કહું.
એ ડોહો આવે તો ઉડી જવું પડે ને.
હા,
મારા આપડા બે જણા ભેળા થાય તો આપણે મારે ને
આપણે મારે તેમ આપણે કોકના છે તેમ ભાદરા હેડ્યા એટલે.
કોના ક્ષેત્રમાં આપણે દસ એટલે.
હડો વધી હડો.
હા, વધી જાઓ. એક તો પાછા જો કે આ ફરેલું ડોલું
ડોલા પગ નહીં જોડાય બરોબર.
તારે
આ તો કેવા નાખી
આ તો કેવા છે પગ ડોહાના.
હા, શું ખાતો પછી તો
શીખે મારા લોકો ખાવામાં ખાય છે સારું પાછું.
કોક તો ખાતો હશે.
એ ડોલું આવ્યું.
કે છે બરો, શું કે છે બરો, જોવો તો.
વાર આવ્યો ને કેડો શું કે
બરો.
હા, ઓય જાવ રોડે.
રોડ તાર બારું છે હેડજો તો ભાઈ. એ ખુલ્લા ઓમરે ઓમરે બીજો મેચો
આ તો હજે પાદરા આવતા હતા કે એટલે હેડ્યા હતા.
હે,
અરે પાદરા આવતા હતા કે એટલે હેડ્યા હતા.
ના હોય, હેડવાનું જ નહીં બાજુ રસ્તો છે જ નહીં.
ના રસ્તો નહીં, પણ ખાલી આવતા હતા પેલાથી પાદરા એમ કે ફરીને જાવ એટલે.
ના હોય, રસ્તો છે જ નહીં. અત્યારે બાને હેડો હેડો.
ના ના, હવે આટલા નીકળવા દો.
અરે ઝોન બાર હોયથી.
પેલા ના ના નહીં જતો તમે શું કરશો?
પેલા પેલો હેડવા દો, તમે ના હેડવા દો.
અરે હું એકલો છું.
હા,
પેલા ડોહા બોલાવો. એ ડોહા,
એ વળી ક્યાં ડોહો હોય છે વળી બીજો વળી
એ તો હમણાં આવશે, ખાલી મારી અવાજ સાંભળીને તરત આવશે એ રહ્યો. એ ડોહા,
ડોહો બા હોય છે જ નહીં, તમે શું કરશો?
ડોબા નહીં આવે, શું કરશો?
તો અમે જતા તમે તમે તો એકલો
તારે આજ તો પાદરું હેડવું છે, આજ તો પાદરું હેડવું છે. લો શું કરશો?
ભાઈ ભાઈ
તારે ના પણ અમે હવે પાદરા નીકળશે નહીં હોય, રાજગરામ થઈને
નેકળો એટલે તમે હવે નેકળો નેકળો સીનાનો.
આજની ગાડી
જવું છે તારે.
એટલે બાર થઈને બહાર નીકળી બહાર બહાર હેડો નેકળો અહીંથી.
પણ એ ડોહા બા હમારો જો પાછો.
આજની ગાડી હેડવા દો કાલે.
તારે આજ ના ચાલે.
ના હેડો હેડો, તમારે હેડવાનું છે બરાબર.
ના, આજ ના પાદરા નીકળી જાઓ.
ના, આ તમે તમે ચો રાજગૃહ પાજે છો?
એટલે એ તો તમે ટીપલું કરો તો ભાગે જ કે તારે.
જો બંકો આવે તો ખાલી તો આવે તો અલ્યા એને ખબર નહીં તમારે તમારે જે
હવે એ ડોબા તો શું કરવાના છે? હે, હવે એ ડોબા તો હવે હોય છે બોલતા નતા. અમે અહીંથી જાય કે ડોબા તેમ કે ઘેર ઘેર
ના ભાઈ, ના પાડ્યો,
કરશે શું કરશે?
આવશે જ ડોહા આવશે તારે.
એ ના પાડ્યો ખાલી. હા, આટલી ઇજ્જત છે એની.
હે, ઈજે તો છે જ ને ડોબાની. હા, રોડે જ આવું એટલે આવું નહીં, રસ્તો
કો રસ્તો છે
રસ્તો નહીં, અમને હેડવા દો ખાલી.
નહીં આ તો ખાલી હેડ એવું હતું કે હેડે.
તમારા બધા સીધા વાયા તો
અમારે છે કોમ છે એટલે
ના ના, અમાર પાસે તો સીધા નતા આયા, પણ આ તો હેડ એવું હતું એટલે હેડ્યા જ.
ના હોય, હેડવાનું જ નહીં હોય, રસ્તો નહીં હોય.
પણ આજ તો દાડી
આજના હેડવા દો કી
ના રસ્તો જાય એટલે આ નહીં તો પાછો છે.
પણ અહીંયા પેલા ડોબા લોહી પીધા હતા કે વચ્ચે જવા છે પાદરા.
એ તો કોઈ ના હેડવા નહીં, કોકના હેડવા દે.
ડોહો હારો, ડોહો હારો તો વખત
એ ડોહો તો થોડો હારો હતો કે હેડ્યા તો.
એ ડો હારો પણ હું નહીં હારો.
તમારો તમારો રાજગીરો છો, તમારે તમારો જેવો રાજગીરો છે
હા, તો અમે તમે નહીં તમારે હાથ કરો આવતું ડુંગળી જેવડો તો તારે આ જો કે કહાણું
મારા ક્ષેત્રમાં છે ને, તો તમારા ક્ષેત્રમાં થોડો છે. નેકળો તમે, નેકળો.
તમારો જેવડો જેવડો છે.
કાઢ્યું છે, જુઓ તમારે જોડે જોડો છે.
ચો ચો કે જૈન જણ જ કહણા રહ્યો.
પણ આવું તો ના હોય ને.
ના તમે નેકળો, બા નેકળો.
અને આ ને નીકળો તમારે હેડવું છે, પાદરું તો આવું છે હોય
ના નહીં, અમારે હેડવું છે. શું કરશે? હેડવું છે. હેડ આપણે શું કરશે?
અલ્યા
હેડ હેડ
તારે. હા,
એ બારો ખાલી
તો
પણ ક્યાં તારે ડોહા ક્યાં ડોહા ટૂંકો પાડશે?
બારો ડોહા ડોહા ડોહા
ડોહા બાન ત્યાં ટૂંકો પાડશે? તમે પાડો પાડો પેલા પાડો તમને ડોહા બાન ટૂંકો તો
ડોહા ડોહા હીરો હીરો હીરો. પાડો પાડો. આ જો ખાલી ડોહો
ડોબા ભલ્યા પાછા હો. હવે ડોબા આવે છે.
ભાઈ ખાલી ઘડી વાર ઉભા રહો, ખાલી ઘડી વાર ઉભા રહો ખાલી.
ઓમ તાર ઓમાં વાત કુ
ચો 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 દાહો ચો દાહો ચો ના ચો દાહો ના ઉભા રહો.
ના પણ ચોય દાતા નહીં, ચોય દાતા નહીં. આવો શું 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 લો ભાદરા
આ પાદરા હેડી છે.
વાત કરી બરાબર. બે મિનિટ.
નીકળી જાઓ.
પણ અમે વળી કીધું પેલા પાદરા હેડ્યા તો
ઓય બાકી
વાત કરીએ બરો.
તારે
ના, હોમું બોલ્યા વગર હમણાં એકી થાપે માટી ખાતા કરી લેજો.
હોમ નહીં એલા નહીં ખાય માટે.
હા,
ઓહો, ડોબા તો વળી કેટલું જોર કરે છે.
અરે બે મિનિટ, બે મિનિટ વાત કરવી, વાત કરવી.
તમારા ક્ષેત્ર તો પેલે છે.
આખી
મારા ભાઈબંધ છે, મારા ભાઈબંધ છે, પાવર નહીં કરવાનો.
તો તમે છેટા રહો, છેટા રહો.
હે હા,
રોટી લે ને એટલે આપણે ઊભો.
ના ના, આપણે ઉડો ભાઈ, ભાઈ ભાઈ.
એ ઓય
ઘણું બોલ્યા ને તો એકી થાપે માટી ખાતા કરી નાખો.
ઓય, ત્યાં આયા હતા.
પાથરા હેડવા જ ના જવાના.
હું ના હેડવાજી પાથરો એ તમે ક્યાં હેડવા જો?
તો
શું હેડવા જતા છે વન પાથરા?
ઘણું બોલે તો એકી થાપે માટી ખાતા કરી નાખો.
હા, કોઈ હા હેડવા ના જવા. અમે કીધું તું કોઈ હેડવા ના જતા.
દોડે તો હવે નહીં આવે.
હેડો તો
ના, બાકી નથી.
હેડો.
ફરો ફરો. ડોબા આવતા નહીં જેડે.
હા, નહીં આવશે, જાતો જ
મારા બધા ડોબા ખરાબ હતા.
હા, હવે ખૂબ ખરાબ હતો.
તારે આ મારા ક્ષેત્રમાં આપણે હેડે ને કોઈના ક્ષેત્રમાં તારી હેડાય નહીં.
મારા મારા હાથમાં આવું લાકડી આવી ને દોડ જુડી નો હોત તો.
તારે આવું લાકડું છે હતું. ડોબા તો ખતરનાક છે વાત હો.
બરો બરો, વિહામો ખો, આરામ કરો.
તારે ખાતા લેવા માટે
હા, બાકી એના ક્ષેત્રે બાજુ ના હેડા ના ચાલે.
ના હેડો રે, કાં તો મારા ડોબા તો ખરાબ છે.
તો હું તો હું તમને આમ સીટા તોડી તોડી કેમ કરતો હતો કે તમે આમ આવો, હું તમને વાત કહું.
હા
એ સમજાવતો હતો કે મારશે આર્યો.
હા હા, તારે ના કોઈ દાડો હેડવું નહીં લેવડો આપણે હવે.
ના, અરે કોઈ.